જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનો SP education 13માં. આ વિડીયો લેક્ચરમાં જોઈશું આપણે ઇન્વેન્ટરી મૂલ્યાંકનનો ભારિત સરેરાશ પદ્ધતિ મુજબ ગણતરી અંગેનો દાખલો, જે ગુજરાત યુનિવર્સિટી 2022માં પૂછાયેલ છે, તેનો ઉકેલ. સૌપ્રથમ જોઈશું દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. એક કારખાનામાં માર્ચ 2024 દરમિયાન માલસામાન પી અંગે આવક અને જાવકની માહિતી નીચે મુજબ છે. ભારિત સરેરાશ પદ્ધતિ મુજબ સ્ટોક પત્રક તૈયાર કરો, જેમાં આપણને વિગતો આ પ્રમાણે આપી છે: તારીખ, વિગત, એકમ અને એકમ દીઠ ભાવ. જેમાં 1/3ના રોજ શરૂનો સ્ટોક છે 2400 એકમ, એકમ દીઠ રૂપિયા 6 લેખે. ત્યારબાદ 8/3ની જાવક છે 1800 એકમ. ત્યારબાદ 10/3ના રોજ આવક છે 2400 એકમ, એકમ દીઠ રૂપિયા 8 લેખે. ત્યારબાદ 15/3ના રોજ જાવક છે 2400 એકમ, ભારિત સરેરાશ મુજબ જાવક કરવાની છે. ત્યારબાદ 20/3ના રોજ આવક છે 1800 એકમ, એકમ દીઠ રૂપિયા 7 લેખે. અને ત્યારબાદ 25/3ના રોજ જાવક છે 1500 એકમ. તો આપણે ભારિત સરેરાશ મુજબ સ્ટોક પત્રક તૈયાર કરવાનું છે. તો સૌપ્રથમ આપણે બનાવીશું સ્ટોક પત્રક. માર્ચ માસનું પીનું ભારિત સરેરાશ પદ્ધતિ મુજબ સ્ટોક પત્રક, તારીખ, આવક, જાવક અને સ્ટોક. આવકમાં ત્રણ ખાના પાડીશું: જથ્થો, ભાવ અને રકમ. તેવી જ રીતે જાવકમાં પણ જથ્થો, ભાવ અને રકમ. સ્ટોકમાં પણ ત્રણ ખાના પાડીશું: જથ્થો, ભાવ અને રકમ. આવી રીતે સૌપ્રથમ સ્ટોક પત્રક તૈયાર કરી લેવાનું છે. સ્ટોક પત્રક તૈયાર થઈ ગયા બાદ એક પછી એક વ્યવહારની અસર સ્ટોક પત્રકમાં આપતા જવાનું છે અને જરૂર જણાય ત્યાં ભારિત સરેરાશ મુજબ ભાવની ગણતરી કરવાની છે. તો સૌપ્રથમ તારીખ 1/3ના રોજ શરૂનો સ્ટોક છે 2400 એકમ, એકમ દીઠ રૂપિયા 6 લેખે આવક તરીકે સ્ટોક પત્રકમાં દર્શાવીશું. તો સ્ટોક પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 1/3, એકમ 2400, જથ્થો 6 રૂપિયા લેખે. 2400 ગુણ્યા 6 કરીશું તો મળશે આપણને 1400. 1/3ની કોઈ જાવક છે નહીં એટલે આપણે કોઈ વિગત દર્શાવી નથી, માટે આખો સ્ટોક 2400 એકમનો એકમ દીઠ રૂપિયા 6 લેખે 14,400 થશે. 2400 ગુણ્યા 6 કરશો તો 14,400 મળશે. 1/3 પછી 8/3ની જાવક છે 1800 એકમની, તો જે આપણો શરૂનો સ્ટોક છે એમાંથી આપણે જાવક તરીકે દર્શાવીશું.
તો સ્ટોક પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 8/3, જાવકમાં લખીશું 1800 એકમ 6 લેખે 1800 ગુણ્યા 6 કરીશું તો મળશે આપણને 10,800. હવે આખો સ્ટોક બતાવવાનો છે તો 2400માંથી 1800 જાવક ગઈ તો બાકી વધ્યો સ્ટોક 600 એકમ, એકમ દીઠ રૂપિયા 6 લેખે ગુણાકાર કરીશું 600 ગુણ્યા 6 કરીશું તો મળશે આપણને 3600. ત્યારબાદ આપણને તારીખ 10/3ની આવક આપી છે 2400 એકમ રૂપિયા 8 લેખે, તો આવકમાં દર્શાવીશું અને 10/3ના ભારિત સરેરાશ ભાવની પણ ગણતરી કરીશું. તો સ્ટોક પત્રકમાં જઈશું, આવકમાં લખી તારીખમાં લખીશું 10/3, આવક 2400 એકમ, એકમ દીઠ રૂપિયા 8 લેખે 19,200. હવે આપણે Q1 બરાબર 600 અને P1 બરાબર 6 રૂપિયા ધ્યાનમાં લેવાના છે, જ્યારે Q2 બરાબર 2400 અને P2 બરાબર 8 ધ્યાનમાં લેવાના છે. તો Q1 બરાબર 600, Q2 બરાબર 2400, P1 બરાબર 6 અને P2 બરાબર 8 ધ્યાનમાં લઈ તારીખ 10/3ના રોજ ભારિત સરેરાશ ભાવે આખર સ્ટોક દર્શાવવાનો છે, કારણ કે નવી ખરીદી ઉદ્ભવી માટે. તો તારીખ 10/3ના રોજ ભારિત સરેરાશ ભાવની ગણતરી સૂત્ર મૂકીશું. ભારિત સરેરાશ ભાવ બરાબર P1 ગુણ્યા Q1 વત્તા P2 ગુણ્યા Q2 છેદમાં Q1 વત્તા Q2, જ્યાં P1 બરાબર 6 આપણને આપ્યો છે પ્રથમ ખરીદીનો ભાવ, P2 એટલે બીજી ખરીદીનો ભાવ 8 છે, Q1 એટલે પ્રથમ ખરીદીનો જથ્થો 600 એકમ છે, જ્યારે Q2 એટલે બીજી ખરીદીનો જથ્થો 2400 એકમ છે. ઉપરના સૂત્રમાં મૂકતા તો 6 ગુણ્યા 600 વત્તા 8 ગુણ્યા 2400 કરીશું. 8 ગુણ્યા 2400 તો આપણને મળશે 6 ગુણ્યા 600 એટલે 3600 અને 8 ગુણ્યા 2400 કરશું તો મળશે 19,200. 3600 વત્તા 19,200 કરીશું તો મળશે આપણને 22,800 અને 600 વત્તા 2400 એટલે 3000. 22,800 ભાગ્યા 3000 કરીશું તો આપણને એકમ દીઠ ભાવ મળશે 7 રૂપિયાને 60 પૈસા. એટલે કે આપણે જે આખર સ્ટોક છે એ એકમ દીઠ 7 રૂપિયાને 60 પૈસા લેખે દર્શાવવાનો છે આખર સ્ટોક તરીકે. તો સ્ટોક પત્રકમાં જઈશું અને આખર સ્ટોક બતાવીશું. 3000 એકમ, એકમ દીઠ રૂપિયા 7.60 લેખે 22,800.
ત્યારબાદ આપણે 15/03ના રોજ જાવક છે 2400 એકમ દર્શાવવાની છે 7.60 લેખે. તો પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 15/03, જાવકમાં 2400 એકમ 7.60 લેખે. 2400 ગુણ્યા 7.60 કરીશું તો મળશે આપણને 18,240. 3000માંથી 2400 બાદ કરીશું તો મળશે આપણને 600 અને 600 ગુણ્યા 7.6 કરીશું તો આપણને મળશે 5460 રૂપિયા આખર સ્ટોક તારીખ 15/3ના રોજનો. 15/3 પછીની ખરીદી છે તારીખ 20/3, આવક 1800 એકમ, એકમ દીઠ રૂપિયા 7 લેખે, તો આવક તરીકે દર્શાવીશું અને ત્યારબાદ 20/3ના રોજ છે એ આપણે ભારિત સરેરાશ ભાવની ગણતરી કરીશું. તો સ્ટોક પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 20/3, એકમમાં લખીશું 1800, 7 રૂપિયા લેખે 1800 ગુણ્યા 7 કરીશું તો મળશે આપણને 12,600. જ્યારે આપણે આખરનો સ્ટોક છે આગળની તારીખનો એ 600 છે 7.6 લેખે 4560, એટલે કે Q1 બરાબર 600 અને P1 બરાબર 7.60, જ્યારે Q2 બરાબર 1800 અને P2 બરાબર 7 ભારિત સરેરાશ ભાવની ગણતરી કરતી વખતે ધ્યાનમાં લેવાના છે. તો કરીશું આપણે 20/3ના રોજ ભારિત સરેરાશ ભાવની ગણતરી. ભારિત સરેરાશ માટે સૂત્ર મૂકીશું P1 ગુણ્યા Q1 વત્તા P2 ગુણ્યા Q2 છેદમાં Q1 વત્તા Q2, જ્યાં P1 બરાબર પ્રથમ ખરીદીનો ભાવ 7.60 છે અને P2 બરાબર બીજી ખરીદીનો ભાવ 7 રૂપિયા છે. Q1 બરાબર પ્રથમ ખરીદીનો જથ્થો 600 એકમ છે અને Q2 બરાબર બીજી ખરીદીનો જથ્થો 1800 છે. સૂત્રમાં મૂકતા સૂત્રમાં મૂકીશું તો 7.60 ગુણ્યા 600 વત્તા 7 ગુણ્યા 1800 છેદમાં 600 ગુણ્યા 1800. તો 7.60 ગુણ્યા 600 કરીશું તો મળશે 4560 અને 7 ગુણ્યા 1800 કરીશું તો મળશે 12,600. 12,600 વત્તા કરીશું આપણે 4560, 4560 તો મળશે આપણને 17,160 છેદમાં 600 વત્તા 1800 એટલે 2400. 17,160 ભાગ્યા 2400 કરીશું તો આપણને એકમ દીઠ ભાવ મળશે 7 રૂપિયાને 15 પૈસા. તો જે આખર સ્ટોક છે એ 20/3નો આપણે 7 રૂપિયાને 15 પૈસા લેખે દર્શાવવાનો છે 2400 એકમનો, તારીખ 20/3ના રોજ. તો સ્ટોક પત્રકમાં જઈશું અને તારીખ 20/3નો આખરનો સ્ટોક બતાવીશું 2400 એકમ 7 રૂપિયાને 15 પૈસા લેખે રૂપિયા 17,160.
ત્યારબાદ આપણો છેલ્લો વ્યવહાર 25/03ની જાવક છે 1,500 એકમ, તો જાવક તરીકે આપણે દર્શાવીશું. તો સ્ટોક પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 15/03, જાવકમાં 1,500 એકમ 7.15 લેખે રૂપિયા 10,725. 2,400 માઇનસ 1,500 કરીશું તો મળશે આપણને 900 એકમ 7.15 લેખે 6,435. હવે બધા જ વ્યવહારની અસર સ્ટોક પત્રકમાં અપાઈ ગઈ છે. સ્ટોક પત્રક બંધ કરવાનું છે તો બંધ કરીશું સ્ટોક પત્રક. તો પહેલાં આવકના જથ્થાનો સરવાળો કરીશું તો 2400 વત્તા 2400 એટલે 4800, 4800 વત્તા 1800 કરીશું તો મળશે આપણને 6600. ત્યારબાદ આવકની રકમનો સરવાળો કરીશું તો 14,400 વત્તા 19,200 વત્તા 12,600 કરીશું તો મળશે આપણને 46,200. જાવકના જથ્થાનો સરવાળો કરીશું તો 1800 વત્તા 2400 વત્તા 1500 કરીશું તો મળશે 5700. જાવકની રકમનો સરવાળો કરીશું તો 10,800 વત્તા 18,240 વત્તા 10,725 એટલે મળશે 39,765. હવે આપણે આખર સ્ટોક શોધવાનો છે તો 6600 માઇનસ 5700 કરીશું તો આખર સ્ટોકનો જથ્થો મળશે 900 અને 46,200 માઇનસ 39,765 કરીશું તો આખર સ્ટોક મળશે આપણને 6435. તો અહીંયા આપણે ભારિત સરેરાશ સ્ટોકની ગણતરી કરી. તો મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે પણ નવી ખરીદી થાય ત્યારે તમારે નવી ખરીદી પછીનો જે આખર સ્ટોક દર્શાવવાનો આવે તે ભારિત સરેરાશ ભાવ શોધીને દર્શાવવાનો છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. હવે આવો જ એક દાખલો છે જે જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે, જેની રકમ આ પ્રમાણે છે. તો એક કારખાનામાં માર્ચ 2024 દરમિયાન માલસામાન આર અંગે આવક અને જાવકની માહિતી નીચે મુજબ છે. ભારિત સરેરાશ પદ્ધતિ મુજબ સ્ટોક પત્રક તૈયાર કરો. તારીખ, વિગત, એકમ અને એકમ દીઠ ભાવ. તારીખમાં આપણને 1/3 આપી છે, શરૂનો સ્ટોક છે 800 એકમ, એકમ દીઠ રૂપિયા 6 લેખે. ત્યારબાદ 8/3 જાવક છે 600 એકમ. ત્યારબાદ 10/3 આવક છે 800 એકમ 8 રૂપિયા લેખે. ત્યારબાદ 15/3 જાવક છે 800 એકમ. ત્યારબાદ 20/3 આવક છે 600 એકમ 7 રૂપિયા લેખે. ત્યારબાદ 25/3 જાવક છે 500 એકમ. તો આ દાખલો ગુજરાત યુનિવર્સિટી 2022નો છે અને આનો જવાબ આપણને મળશે 300 એકમ, એકમ દીઠ રૂપિયા 7.15 લેખે. કુલ રકમનો આખર સ્ટોક મળશે આપણને 2145. તો આ દાખલો પણ જાતે ગણવા માટે પ્રયત્ન કરશો, જે આગળના દાખલા જેવો જ છે. અગેઇન, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.